સાયબર ક્રાઈમ બાબતે લોકોને જાગૃત કરવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. ટેકનોલોજી સાથે વધી રહ્યા છે સાયબર ફ્રોડના કેસ. સાયબર ક્રાઇમનો helpline number one nine three zero છે. ક્રેડિટ કાર્ડ, ક્રોડ એટીપી મેળવી અને ફ્રોડ કરવામાં આવી રહ્યો છે. સાયબર ફ્રોડમાં સાઠ ટકા રકમ ફરિયાદીને પરત અપાય છે. એક કરોડ પાંચ લાખની રકમ ટૂંક સમયમાં પરત અપાશે. સ્કૂલ કોલેજોમાં અવેરનેસ કેમ્પેન ચાલી રહ્યો છે.
આપણે સૌ જાણીએ છીએ એ રીતે જે રીતે ઇન્ફોર્મેશન એન્ડ કોમ્યુનિકેશન ટેકનોલોજીમાં મોબાઈલનો ઉપયોગ, કોમ્પ્યુટરનો ઉપયોગ વધી રહ્યા છે, અ, એની સાથે જ સાયબર ફ્રોડ અને સાયબર ક્રાઇમને લગતા પણ કેસીસની સંખ્યામાં ઉત્તરોત્તર વધારો થઈ રહ્યો છે. અ, આર્થિક અને બિન આર્થિક બંને રીતે સાયબર ક્રાઇમને કારણે અ, નુકસાન અ, સામાન્ય નગરજનોને થઈ શકે છે. એના માટે આપ સૌ મીડિયાના મિત્રોના માધ્યમથી એક લોકજાગૃતિનું અભિયાન ગુજરાત પોલીસ અને માનનીય ડીજીપી સાહેબના માર્ગદર્શન હેઠળ ચલાવવામાં આવી રહ્યું છે, જેના અનુસંધાને આજે આપણે સૌ મળ્યા છીએ. અમુક અમુક વિષયો, જેમ કે આપણે વાત કરીએ તો સાયબર ક્રાઇમની જે હેલ્પલાઇન છે એ one nine three zero. Cyber ક્રાઇમના કોઈ પણ પ્રકારે કોઈ પણ વ્યક્તિ ભોગ બનતો હોય તો એણે નિસંકોચ, કોઈ પણ જાતના ડર કે ભય વગર, શરમ સંકોચ વગર વન નાઇન થ્રી ઝીરો ઉપર પોતાની કમ્પ્લેન્ટ રજિસ્ટર્ડ કરી દેવી જોઈએ અને આ જ કમ્પ્લેન્ટ તમારા નજીકના પોલીસ સ્ટેશન અને સાયબર સેલને મળશે અને ત્યાંથી કાર્યવાહી કરવામાં આવશે. સાયબર ક્રાઇમને લગતા અનેકવિધ હેડ છે, જેમ કે આપણે જોઈએ તો ફેક આઈડેન્ટિટી, એટલે એક જે વ્યક્તિ અ, એ વ્યક્તિ ન હોય, બીજો વ્યક્તિની ઓળખ આપી અને એ રીતે ફ્રોડ કરે, એમાં પણ કરોડો રૂપિયાનું નુકસાન લોકોને થયેલું છે. સૌથી મોટું નુકસાન ઇન્વેસ્ટમેન્ટના જે શેર માર્કેટ અને ઇન્વેસ્ટમેન્ટને લગતા ફ્રોડ છે એમાં થાય છે. ત્યાર પછી કાર્ડ ફ્રોડ છે, ઓનલાઈન શોપિંગ ફ્રોડ.